સાહેબ તથા તમામ હોદ્દેદારો અને કારોબારી સભ્યો શ્રી બિજલભાઈ નાગજીભાઈ શ્રી અશોક એન માતંગ શ્રી કેશોર રાસિયા શ્રી ચકરભાઈ કન્નર શ્રી ધરમભાઈ કન્નર શ્રી મોરજીભાઈ ગચ્ચા શ્રી કિશનભાઈ દેવરિયા શ્રી મેઘજીભાઈ પીગલ સુર શ્રી મહેશભાઈ ચનાભાઈ ઘેડા શ્રી રમેશભાઈ ભાગવંત શ્રી અજય કાનજીભાઈ ભરાડિયા શ્રી કાનજીભાઈ રાણાભાઈ સીજુ શ્રી જગદીશભાઈ સોધમ શ્રી રાજેશભાઈ ધુવા શ્રી હિરજીભાઈ પૂજાભાઈ આઈડી શ્રી રમેશભાઈ પરબતભાઈ રોશિયા શ્રી જીતુ ચોંગ મીડિયા શ્રી દયાલ જેઠાલાલ કન્નર મીડિયા શ્રી લક્ષ્મણ ગડ્ડણ મીડિયા શ્રી કેમનભાઈ ઘેડા શ્રી દેવરાજ ભૂલાભાઈ ગડ્ડણ શ્રી પાલાભાઈ પરબતભાઈ કોચરા શ્રી પૂંજાભાઈ આઈડી શ્રી કિશોરભાઈ બી મતિયા હરિભાઈ ફૂફલ શ્રી માયાભાઈ કન્નર શ્રી ચનાભાઈ ધેડા શ્રી મેઘજીભાઈ જેઠાભાઈ આઈડી શ્રી અજય નાગશીભાઈ મોતિયા શ્રી ચેતનભાઈ ભાગવંત શ્રી વરદભાઈ કન્નર શ્રી વિનોદભાઈ ધેડા શ્રી અશોકભાઈ કોઈરા શ્રી આશાભાઈ લાંબા શ્રી ગોપીભાઈ આઈડી શ્રી માલછીભાઈ ઢોકળિયા સિભાવીસ ગચા રાસનું આયોજન સંતુ મંતિયા અને રોહિત કન્ન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું તેનું લાઈવ પ્રસારણ જેએસવી ગોરા તરફથી જેડી સ્ટુડિયો ચેનલ પર કરવામાં આવ્યું હતું બંદોબસ્તમાં પોલીસ કર્મચારીઓ ઘણી મહેનત કરી હતી